આ છે ભગવદ્ગોમંડલ. આ એનો પહેલો ભાગ છે. એટલે તમારા ગ્રંથાલયમાં જો નવે ભાગ હોય તો તમે તમારું જે કોઈ નામ છે એ ખાલી શોધશો ને તો નામના અર્થ મળશે. જેમ કે નર્મદા નદી વિશે પાંચ પાના છે, આપણને હવે તો નર્મદા નદી વિશે ખબર હોય, પણ આપણે એમાં પાંચ પાના વાંચીએ કે ગુજરાત વિશેના પંદર પાના વાંચીએ તો આપણને આપણા રાજ્ય વિશે કે નડિયાદ વિશે કે વિઠ્ઠલભાઈ પટેલ વિશે પણ એવી માહિતી મળે જે કદાચ આપણને ખબર ન હોય. આ ઓગણીસો ને પિસ્તાલીસમાં ગોંડલના મહારાજા ભગવતસિંહે, જે અત્યારે encyclopedia છે કે જે કામ ગૂગલનું છે, જ્યારે ગૂગલ જેવી કોઈ ચીજ નહોતી ત્યારે એમણે આ રીતે ગ્રંથો દ્વારા ગૂગલ પૂરું પાડ્યું કે તમને એમ થાય કે મારા શબ્દનો અર્થ શોધવો છે. ઓગણીસો પિસ્તાલીસ એટલે આજથી એસી પંચ્યાસી વર્ષ પહેલાની વાત છે કે જ્યારે ગુજરાતીમાં ગુજરાતી પ્રજામાં શિક્ષણનું પ્રમાણ વધતું હતું, તો એને દરેક શબ્દનો અર્થ જાણવો કે ભાઈ નડિયાદ નામ કેમ પડ્યું છે, વડોદરા નામ કેમ પડ્યું છે. તો ભગવતસિંહે એ માટે પ્રોજેક્ટ શરૂ કર્યો. લોકોને કીધું કે જે નવો શબ્દ આપશે મને એને હું ઇનામ આપીશ, એક રૂપિયો કે એવું કંઈક આમાં લખ્યું છે પ્રસ્તાવનામાં. એટલે તમારા તમારા વિસ્તારમાં કોઈ શબ્દ બોલાતો હોય, કોઈ કપડવંજથી આવે ત્યાં શબ્દ બોલાતો હોય, ખેડામાં કોઈ અલગ શબ્દ બોલાતો હોય, પણ ચીજ એક જ હોય, એના અલગ અલગ નામ હોય, તો એ બધાના અર્થો, એટલે કે તમને તમારી ભાષાની, તમને તમારી સંસ્કૃતિની, તમને તમારા પ્રદેશની જાણકારી આપતા આ નવ ભાગો છે. હવે સદભાગ્યે નવે નવ ભાગો ઓનલાઈન છે, એટલે તમે સાર્થ જોડણી કોષમાં જઈ અને આના અર્થો પણ શોધી શકો. પણ તમે એના પાનામાંથી પસાર થશો તો તમને એવું લાગશે ખરું કે આપણે એક કામના ગ્રંથમાંથી પસાર થઈ રહ્યા છે. તમને કોઈ પણ શબ્દનો અર્થ શોધવો હોય, આમાં એવું છે કે નવ ભાગ છે એટલે કલમ ખટાડ્યા કે અ ને અ થી અ સુધીનું છે, બરાબર છે, એ પૂરું થાય. પછી સૌથી મહત્વની વાત એ છે કે આ કોને અર્પણ કર્યું છે, નવ ગ્રંથો કોને અર્પણ કર્યા છે, તો એ વાક્ય વાંચવા જેવું છે. ભગવતી માતૃભાષાને. આપણે કોઈ દેવી દેવતાની પૂજા કરતા હોય પણ આપણા માટે આપણી માતૃભાષા જ દેવી હોવી જોઈએ. એટલે ગોંડલના રાજવીએ, હવે તમે ભગવદ્ગોમંડલ લેવા જાવ તો હવે મળતા નથી, કારણ કે હવે છાપવા પોસિબલ એટલા માટે નથી કે તો આની પ્રિન્ટિંગ કોસ્ટ બહુ ઊંચી આવે. વીસ હજાર રૂપિયાના નવ ભાગ થાય તો કોણ ખરીદે? વીસ હજાર રૂપિયાના પુસ્તક આપણે કઈ રીતે ખરીદે? અને હવે ઓનલાઈન થઈ ગયા છે. પણ છેલ્લે આને બે હજાર આઠ કે એમ છેલ્લે જ્યારે પ્રકાશન થયું ત્યારે એની કિંમત દસ હજાર રૂપિયા હતી અને ડિસ્કાઉન્ટ સાથે સાડા સાત હજાર. એટલે આ કોઈ વ્યક્તિગત ખરીદી માટેનું કામ નથી, કોઈ સંસ્થાઓ ખરીદે, શૈક્ષણિક સંસ્થાઓ, જેમ આ સંસ્થામાં છે, અમે લેખકો પત્રકારો છીએ તો અમે રાખીએ. એટલે આ થયો જ્ઞાનકોષ. અત્યારે આપણે એવું છે કે ગૂગલ કે વિકીપીડિયાથી જે મેળવીએ છીએ એમાં તમને માહિતી દોષ હોવાની શંકા કે માહિતી દોષ હોવાની શક્યતા છે, પણ ભગવદ્ગોમંડલમાં સામાન્ય રીતે એવું બનતું.